હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું વેજીટેબલ સેવ રોલ. તો તેના માટે મેં એક બાઉલ ચોખાના પૌવા લીધા છે, ખમણેલું ગાજર લીધું છે, ઝીણા સમારેલા કેપ્સિકમ લીધા છે, મકાઈ લીધી છે એક બાઉલ, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, મેંદો લીધો છે સ્લરી બનાવવા માટે અને પાંચથી છ બટેકા લીધા છે બાફેલા અને ઘઉંની સેવ લીધી છે. તો ચાલો સૌથી પહેલાં આપણે ચોખાના પૌવાને મિક્સી બાઉલમાં લઈએ અને તેનો પાવડર બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે પાવડર સરસ બની ગયો છે. તો ચાલો આપણે બાફેલા બટાકાને ખમણી લઈએ. હવે બટાકા ખમણાઈને રેડી થઈ ગયા છે. આપણે જે પૌવાનો પાવડર બનાવેલો તે એડ કરીએ. ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરીએ, મકાઈ એડ કરીએ, એક બાઉલ આપણે ખમણેલું ગાજર એડ કરીએ, એક મોટી ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈએ, લીલા ધાણા એડ કરીશું, સ્વાદ અનુસાર નમક લેશું, ધાણા જીરું પાવડર લઈશું અને એક ચમચી ગરમ મસાલો લઈશું, બે ચમચી આપણે લીંબુનો રસ એડ કરીશું, એક નાની ચમચી આપણે ખાંડ એડ કરીશું અને હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. આ સેવ રોલમાં તમે વટાણા અને ઝીણા સમારેલા કાંદા પણ એડ કરી શકો છો. તો ચાલો આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે.
હવે આપણે મેંદાના લોટની સ્લરી બનાવી લઈએ. આપણે બે ચમચી મેંદાનો લોટ લીધો છે, તેમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈએ. સ્લરી આપણે એકદમ પાતળી બનાવવાની છે. તમે જોઈ શકો છો કે મેંદાના લોટની સ્લરી બની ગઈ છે. હવે હવે આપણે ઘઉંની સેવ લીધી છે. હવે રોલ બનાવીએ. આવી રીતના આપણે મીડિયમ સાઇઝના રોલ બનાવવાના છે. તેને આપણે મેંદાની સ્લરીમાં ડીપ કરીએ. મેંદાની સ્લરીમાં ડીપ કરીને પછી તેના પર આપણે ઘઉંની સેવ લગાવવાની છે અને આવી જ રીતે આપણે બધા સેવ રોલ રેડી કરવાના છે. આપણા બધા સેવ રોલ રેડી થઈ ગયા છે. તેને આપણે પાંચથી દસ મિનિટ સુધી ફ્રીઝરમાં સેટ થવા મૂકીએ અને પછી આપણે ફ્રાય કરીશું. તો આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણા સેવ રોલ પણ સરસ સેટ થઈ ગયા છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે સેવ રોલને ફ્રાય કરી લઈએ. ઉપરનું પડ ક્રિસ્પી થાય અને સેવ રોલનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. હવે એક સાઈડ પલટાવી લઈએ આપણે સેવ રોલને. તો તમે જોઈ શકો છો કે ઉપરનું પડ સરસ ક્રિસ્પી થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને આવી જ રીતે આપણે બધા સેવ રોલને ફ્રાય કરવાના છે. આ સેવ રોલ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી બની જાય છે. તો આપણા બધા સેવ રોલ ફ્રાય થઈ ગયા છે અને તેને સર્વ કરીએ. આ સેવ રોલને તમે ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો.
આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.